નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના આ વિડીયોમાં આપણે સોમવતી અમાસ ક્યારે આવે છે, તેનું શું મહત્ત્વ છે, તેના ઉપાય શું છે તથા રાશિ મુજબ આપણે શું દાન કરવું જોઈએ અને કઈ કઈ જગ્યાએ આ દિવસે આપણે દીવો પ્રગટાવવો જોઈએ, આ તમામ વાતો આજના વિડીયો દ્વારા આપણે જાણવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો આપણી ચેનલમાં તમે નવા હોય, પ્રથમ વખત વિડીયો જોઈ રહ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. તો સોમવતી અમાસ મિત્રો ભગવાન શંકર અને પાર્વતીને સમર્પિત અમાસ છે. આ દિવસે શિવ પાર્વતીની પૂજા થાય છે અને પિતૃ કાર્ય પણ આ દિવસે આપણે કરી શકીએ છીએ. તો આપણી ચેનલનું નામ છે chetan gohel vlogs. ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવા વિનંતી છે. હવે જાણીએ આ અમાસ ક્યારે આવે છે. તો સોમવતી અમાસ 30 ડિસેમ્બરના રોજ સવારે 4:01થી શરૂ થઈ 31 ડિસેમ્બરના સવારે 3:56 પૂર્ણ થશે. ઉદયાતિથિ મુજબ 30 ડિસેમ્બરના રોજ સોમવતી અમાસની ઉજવણી આપણે કરવાની છે અથવા તો એને આપણે 30/12/2024ના દિવસે આ સોમવતી અમાસ આપણે મનાવશું. તો આ દિવસે વ્રત રાખવાનું છે, તો સમય અને તારીખ બરાબર નોંધી લેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક તિથિ અને દરેક દિવસનું પોતાનું ધાર્મિક મહત્ત્વ છે. જો કે અમાસ તો દર મહિને આવે છે, પરંતુ સોમવતી અમાસનું મહત્ત્વ વિશેષ છે. જ્યારે અમાસની તિથિ સોમવારના દિવસે આવે છે ત્યારે આવતી અમાસને સોમવતી અમાસ અથવા તો સોમવારી અમાસ પણ કહેવામાં આવે છે. આ દિવસે વિશેષ મહત્ત્વ શિવ પાર્વતીની પૂજાનું છે. આ દિવસે શિવ અને માતા પાર્વતીની પૂજા થાય છે અને એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ મળે છે. આ ઉપરાંત આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને દાનનું પણ વિશેષ મહત્ત્વ છે, જેનાથી પૂર્વજો એટલે કે આપણા પિતૃઓ જે છે એ ખુશ થાય છે અને તેની કૃપા આપણા પર સતત વહેતી રહે છે. તો ચાલો આપણે જાણીએ કે 2024ની આ છેલ્લી અમાસ ક્યારે આવે છે અને તેનું શું મહત્ત્વ છે. તો સોમવારે આવતી અમાસના દિવસે વ્રત કરવાથી અમાસનું પણ મહત્ત્વ વધી જાય છે. સોમવતી અમાસના દિવસે ઉપવાસ કરવાથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. આ સિવાય પિતૃઓને પિંડદાન, તર્પણ, અર્પણ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે.
વૈદિક કેલેન્ડર અનુસાર 30 ડિસેમ્બર અને સોમવારના રોજ આ અમાસની તિથિ આખો દિવસ રહેવાની છે, જેના કારણે અમાસ સંબંધિત તમામ કાર્યો આ દિવસે આપણે કરી શકીશું. અમાસના દિવસે પિતૃઓની શાંતિ માટે આપણે તમામ પ્રકારના કાર્ય જેમ કે પિંડદાન અને તર્પણ અથવા તો શ્રાદ્ધ, આ બધા જ કાર્યો શ્રેષ્ઠ બની રહેવાના છે. પવિત્ર નદીઓમાં સ્નાન કરવું અને શક્ય હોય એટલું ગરીબોને આપણે આજના દિવસે મદદ કરવી, તેને પણ ધ્યાન કરી. ખાસ કરીને અત્યારે શિયાળાનો સમય છે તો આપણે ગરમ કપડાં અથવા વસ્ત્રો અથવા ધાબળાનું દાન પણ કરી શકીએ છીએ. મિત્રો, આ દિવસે શું કરવું જોઈએ જેનાથી આપણા પૂર્વજો જે છે પ્રસન્ન થાય, તો એની પણ વાત આપણે જાણીએ. આ દિવસે સવારે વહેલા ઉઠીને સૌથી પહેલાં સ્નાન કરીએ, ત્યારબાદ પૂર્વજોનું સ્મરણ કરી તર્પણ અર્પણ કરીએ. તર્પણ માટે કાળા તલ, સફેદ ફૂલ, કુશનો ઉપયોગ કરી શકાય છે. તર્પણ ચઢાવવાથી પિતૃદોષમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ પીપળાના ઝાડના મૂળમાં પાણી ચડાવવું જોઈએ, જેનાથી પણ પિતૃદોષ દૂર થાય છે. આ દિવસે પીપળાના ઝાડની પૂજા કરો, તેની 7 વખત પ્રદક્ષિણા કરો. સરસવના તેલમાં કાળા તલ નાખીને દીવો કરવો જોઈએ અને પીપળાના ઝાડની અંદર પિતૃઓનો વાસ છે, તેથી પીપળાના ઝાડને જળ ચડાવી પીપળાના વૃક્ષની સેવા કરવાથી તીર્થયાત્રાનું ફળ મળે છે. તેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આથી આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃ ચાલીસાનો પાઠ કરવો પણ ખૂબ શુભ માનવામાં આવે છે. તેમજ પૂર્વજોની આત્માની શાંતિ માટે બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા કરવી જોઈએ. મિત્રો, આજના પવિત્ર દિવસે દાનનો પણ વિશેષ મહિમા છે. તો હવે જાણીએ રાશિ અનુસાર કઈ વસ્તુઓનું આ દિવસે આપણે દાન કરવું જોઈએ, જેથી આપણને તેનું પણ પુણ્ય ફળ પ્રાપ્ત થાય. મેષ રાશિના જાતકોએ ઘઉંનું દાન કરવું જોઈએ. ત્યારબાદ વૃષભ રાશિના જાતકોએ સફેદ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. મિથુન રાશિના જાતકોએ આખા મગનું દાન કરવું જોઈએ. કર્ક રાશિના જાતકોએ ચોખાનું દાન કરવું જોઈએ. સિંહ રાશિના જાતકોએ ઘઉં અને મગની દાળનું દાન કરવું જોઈએ. કન્યા રાશિના જાતકોએ લીલા શાકભાજીનું દાન કરવું જોઈએ. તુલા રાશિના જાતકોએ બંગડીઓ અને ખાંડનું દાન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકોએ લાલ રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. ધનુ રાશિવાળા લોકોએ જવ, પાકેલા કેળા અને ઘીનું દાન કરવું જોઈએ.
મકર રાશિના લોકોએ કાળા તલનું દાન કરવું જોઈએ. કુંભ રાશિના લોકોએ ચામડાના ચંપલ અને ચપ્પલનું દાન કરવું જોઈએ. અને છેલ્લે મીન રાશિના જાતકોએ પીળા રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. તો મિત્રો, અહીંયા રાશિ અનુસાર દાનની વિગતો મેં તમને જણાવી. આમાંથી જો આપણાથી કોઈ એક દાન કરવું શક્ય ન હોય તો આપણાથી જે કંઈ પણ દાન થઈ શકે, પ્રભુ કૃપાથી આપણને જે કાંઈ પણ પ્રાપ્ત થયું છે તેમાંથી આપણે આપણી ઈચ્છા અનુસાર, આપણી શક્તિ અનુસાર જે કાંઈ પણ દાન કરી શકીએ તે પણ ઉત્તમ ગણવામાં આવે છે. મિત્રો, હવે જાણીએ સોમવતી અમાસના દિવસે કઈ જગ્યાએ દીવો પ્રગટાવવો જોઈએ. સૌપ્રથમ દીવો સોમવતી અમાસની રાત્રે મુખ્ય દ્વાર પર રાખવામાં આવે છે. પાણી ભરેલા કળશ પર આ દીવો પ્રગટાવવો, જે કરવાથી માતા લક્ષ્મીનું આગમન થાય છે અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. બીજો દીવો આ સિવાય એક દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો જોઈએ, જે કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવારના સભ્યોને આશીર્વાદ આપે છે તથા આ દીવો તમે પાણીયારે પણ કરી શકો છો. ત્રીજો દીવો પીપળાના વૃક્ષ પાસે કરવો જોઈએ, કેમ કે પીપળાના વૃક્ષમાં દેવતાઓની સાથે પિતૃઓનો પણ વાસ હોય છે. ત્યાં ઘી અથવા તમે કાળા સરસવ, કાળા તલ ઉમેરીને દીવો કરવાથી પિતૃઓના પણ આપણને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને ચોથો દીવો આપણા ઘરની ઈશાન ખૂણામાં અથવા તો આ ખૂણામાં જો આપણી ઘરે મંદિર હોય તો ત્યાં કરવો જોઈએ. આ દિશામાં દીવો પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જા વધે છે, કેમ કે આ ખૂણો દેવી દેવતાઓનું નિવાસસ્થાન ગણવામાં આવે છે, તેથી તે આપણા જીવન માટે શુભ ગણાય છે. તો મિત્રો, આ દિવસે 4 જગ્યાએ દીવો પ્રગટાવવાનું મહત્ત્વ છે. સૌપ્રથમ આપણે મુખ્ય દ્વાર પર, ત્યારબાદ દક્ષિણ દિશામાં, ત્યારબાદ પીપળાના વૃક્ષ પર અને ચોથો દીવો ઈશાન ખૂણામાં પ્રગટાવવો જોઈએ. આ હતી સોમવતી અમાસના દિવસે દીવો પ્રગટાવવાની મહત્ત્વની વાત, કારણ કે આ દીવો જે છે એ આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. તો શક્ય હોય તો આ 4 જગ્યાએ સોમવતી અમાસની રાત્રે દીવો પ્રગટાવો. મિત્રો, આ હતી સોમવતી અમાસ, તેના ઉપાય અને તેના મહત્ત્વ વિશેની વાત અને દાન અને દીવા પ્રગટાવવાની વાત. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. ફરી મળીશું કોઈ આવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌ લોકોનો અમારી ચેનલ સાથે જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.